કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનાની 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના કર્ક રાશિના લોકો માટે ખૂબ જ મુશ્કેલ રહેવાના છે. મિત્રો, આ 3 મહિનામાં બ્રહ્માંડમાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં એવી ઉથલપાથલ છે, જેના કારણે કર્ક રાશિના લોકોએ આ 3 મહિના ખૂબ જ કાળજીપૂર્વક પસાર કરવા પડશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં તમારે ગ્રહો અને નક્ષત્રોની ગતિવિધિઓ પ્રત્યે ખૂબ કાળજી રાખવી પડશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવી જોઈએ, કારણ કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ગ્રહોના મુખ્ય ફેરફારો તમારા જીવનમાં એવું તોફાન લાવવાના છે જે તમારા જીવનનું ભાગ્ય બદલી નાખશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ કર્ક રાશિના લોકો માટે ઘણી મુશ્કેલીઓ ઊભી કરવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ફક્ત એક સામાન્ય ભવિષ્યવાણી નથી, પરંતુ આ ભવિષ્યવાણી સાંભળીને તમારા હસી પડવાના છે. મિત્રો, આ 3 મહિનામાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિની સાથે શનિનો તાંડવ કર્ક રાશિના લોકો પર પ્રભુત્વ ધરાવશે. 29 માર્ચથી શનિનો તાંડવ શરૂ થયો છે અને હવે રાહુ કેતુનો વારો છે, જે 18 મેના રોજ કુંભ રાશિમાં અને કેતુ સિંહ રાશિમાં જશે. આ સાથે દેવતાઓના ગુરુ પણ 14 મેના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ્યા છે અને 14 ઓક્ટોબરના રોજ ગુરુ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં ગોચર કરશે અને જુલાઈમાં શનિ મહારાજ વક્રી થઈને કર્ક રાશિના લોકો પર શાસન કરશે, જેના કારણે આવનારા 3 મહિના કર્ક રાશિના લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેથી તમે ઘણા ક્ષેત્રોમાં દેવગુરુ ગુરુની શુભ ઝલક જોઈ શકો છો. મિત્રો, ગભરાશો નહીં, જ્યાં અંધકાર હશે ત્યાં પ્રકાશની ઝલક દેખાશે. મિત્રો, આ 3 મહિનાનો સમય તમારા શિક્ષણ, સ્વાસ્થ્ય, કારકિર્દી, પ્રેમ અને તમારા સંબંધોને કંઈક નવી દિશા આપશે. મિત્રો, આ ભવિષ્યવાણી તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે, જે આજે અમે તમને શુભ અને અશુભ તારીખો સાથે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, હવે જ્યારે તમે આટલા આગળ આવી ગયા છો, તો વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો, કારણ કે આ ભવિષ્યવાણી તમારા આત્માને ખોલશે.
પરંતુ મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો હવે જૂન, જુલાઈ, ઓગસ્ટ આ 3 મહિનાની મહાન ભવિષ્યવાણી વિશે જાણીએ. નંબર 1. કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ 3 મહિનામાં કર્ક રાશિના લોકો આ મહિનામાં ખાટામીઠા ક્ષણોનો અનુભવ કરશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસિક rashifal 2025 મુજબ આ મહિનો ઘણી બાબતોમાં તમારા માટે અનુકૂળ રહેવાની શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હમણાં 18 મેના રોજ કેતુ મહારાજ આખા મહિના માટે તમારી રાશિમાં બેઠેલા રહેશે અને તમને પોતાના સુધી મર્યાદિત રાખશે. તમે ઊંડી ચિંતાઓ અને ઊંડા વિચારોમાં રહેશો. લોકો તમારી વાત સમજી શકશે નહીં, પરંતુ તમે કોઈનું ખરાબ નહીં કરો. જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં તમારા સ્વભાવમાં થોડો ગુસ્સો રહેશે, કારણ કે 7 જૂને મંગળ મહિનાની શરૂઆતમાં 12મા ઘરમાં અને પહેલા અઠવાડિયામાં તમારી પોતાની રાશિમાં પ્રવેશ કરશે. જ્યારે સૂર્ય અને બુધ 10મા ઘરમાં રહેશે અને તમને કાર્યક્ષેત્રમાં સારી સફળતા આપશે અને તે પછી તેઓ 11મા ઘરમાં જશે અને તમારી આવકમાં વધારો કરશે. વ્યવસાય કરતા લોકોએ ટૂંકા ગાળાના રસ્તાઓ અપનાવવાનું ટાળવું જોઈએ અને યોગ્ય નીતિગત મુદ્દાઓના આધારે તેમના વ્યવસાયને આગળ વધારવાનો પ્રયાસ કરતા રહેવું જોઈએ. મિત્રો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના તમને ખાટા મીઠા ક્ષણોનો અહેસાસ કરાવશે. નંબર 2. કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના કામની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાના છે. મિત્રો, કર્ક રાશિના લોકો માટે આ 3 મહિનામાં કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની શક્યતા છે, કારણ કે મહિનાની શરૂઆતમાં 10મા ઘરમાં સૂર્ય અને બુધ મળીને બુધાદિત્ય યોગ બનાવશે, જે તમને નોકરીમાં સારી સ્થિતિ આપશે. જૂન મહિનામાં તમને કાર્યક્ષેત્રમાં પ્રગતિ મળશે. તમે સમયાંતરે તમારી બુદ્ધિ અને કાર્યક્ષમતાનો પરિચય કરાવતા રહેશો, જેના કારણે કાર્યક્ષેત્રમાં તમારા મૂળ મજબૂત રહેશે. પરંતુ જુલાઈમાં ઉથલપાથલ રહેશે. ઉપરાંત ઓગસ્ટ શરૂ થતાં જ મંગળ મહારાજ તમારા કારકિર્દી પર પ્રભુત્વ મેળવવાના છે. નંબર 3.
કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જો તમારી નાણાકીય સ્થિતિ જૂન, જુલાઈ અને ઓગસ્ટ 3 મહિના જોવામાં આવે તો મિત્રો, મહિનાની શરૂઆત તમારી આર્થિક સ્થિતિમાં મધ્યમ તબક્કો રહેશે. મિત્રો, કારણ કે 15 મેથી ગુરુ મહારાજ આખા 6 મહિના સુધી તમારા 11મા ભાવમાં બિરાજમાન રહેશે અને તમારી આવકમાં વધારો કરશે. મિત્રો, તમને એક કરતાં વધુ માધ્યમોથી પૈસા મેળવવાની તક મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં દિવસેને દિવસે સુધારો થશે. મિત્રો, તમને લાગશે કે દેવી લક્ષ્મીની દિવ્ય દ્રષ્ટિ કર્ક રાશિના લોકો પર સ્વયં વરસશે. પરંતુ મિત્રો, મહિનાની શરૂઆતમાં એટલે કે 7 જૂને મંગળ મહારાજ 12મા ભાવમાં બિરાજમાન થશે અને શનિ મહારાજ આખા મહિના માટે 8મા ભાવમાં બિરાજમાન રહેશે, જેના કારણે આવકમાં વધઘટ થશે, કારણ કે ખર્ચ વધતો રહેશે. તમારે અચાનક કેટલાક ખર્ચ કરવા પડશે, જેના કારણે નાણાકીય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મિત્રો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના વિદ્યાર્થીઓ માટે ભેટથી ઓછા નથી. મિત્રો, તમારે આ 3 મહિનાનો ભરપૂર આનંદ માણવો જોઈએ. નંબર 4. કર્ક રાશિના લોકોની ચોથી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના જાતકોના માસિક જન્માક્ષર 2025 મુજબ જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉતારચઢાવથી ભરેલા રહેવાની શક્યતા છે. મિત્રો, જૂનની શરૂઆતમાં જ કેતુ મહારાજ આખા મહિના માટે તમારી રાશિમાં રહેશે, જે સ્વાસ્થ્યને નબળું પાડી શકે છે. આ ઉપરાંત મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજ તમારા 12મા ભાવમાં તેમની નીચ રાશિ કર્કમાં રહેશે, જે તમને વાહન ચલાવતી વખતે સાવચેત રહેવાની ચેતવણી આપે છે, કારણ કે જો તમે આમ નહીં કરો તો વાહન અકસ્માતની સ્થિતિ ઊભી થઈ શકે છે. તમને અનિયમિત બ્લડ પ્રેશર અને આંખની સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. આઠમા ભાવમાં શનિ મહારાજની હાજરી પણ સ્વાસ્થ્યમાં ઘટાડાનો સંકેત આપે છે. તેથી તમારે આ મહિને તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે 13 જુલાઈએ શનિ વક્રી ગતિમાં જશે, જેના કારણે શનિની શુભ દ્રષ્ટિને કારણે તમારા સ્વાસ્થ્યમાં ઘણો સુધારો જોવા મળશે. નંબર 5.
કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના તમારા માટે ખૂબ સારા રહેશે. જો આપણે પ્રેમ અને લગ્નજીવનની કુંડળી વિશે વાત કરીએ તો જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેશે. જૂન, જુલાઈ, ઓગસ્ટની માસિક કુંડળી અનુસાર પાંચમા ભાવનો સ્વામી ગુરુ મહારાજ આખા મહિના માટે 11મા ભાવમાં બેસશે અને તમારા પાંચમા ભાવ પર નજર રાખશે, જેના કારણે તમારો પ્રેમ ગાઢ બનશે અને તમારો સંબંધ મજબૂત બનશે અને તમે એકબીજાને પરિપક્વ પ્રેમીઓ તરીકે ઓળખી શકશો. મિત્રો, તમારા સંબંધોમાં નિકટતા વધશે, તમે એકબીજાને મહત્વ આપશો. જો તમે તમારા પ્રિયજનને લગ્ન માટે પ્રસ્તાવ મૂકશો તો તે સ્વીકારી પણ શકાય છે, જેના કારણે તમારા પ્રેમ લગ્નની પણ શક્યતા બની શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.